એ રામ રામ ડાયરાને, બધા આવી ગયા તો ચલો શરૂ કરીએ વિડીયો. મિત્રો, વાત જાણે એમ છે કે Du Plessis અને Moeen અલીએ આઈપીએલમાંથી રિટાયરમેન્ટ લઈ લીધું છે અને એમને આઈપીએલમાંથી રિટાયરમેન્ટ લઈ અને પીએસએલ ખેલવાનું નક્કી કર્યું છે. આ વાત સાંભળતા પાકિસ્તાની અવામમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પાકિસ્તાનીઓને લાગી રહ્યું છે કે પીએસએલ આઈપીએલને બરબાદ કરી દેશે, પણ આ ચાઇનાના ચેલાને કોણ સમજાવે? જે આઈપીએલ છોડી અને બે ખેલાડીઓ પીએસએલમાં આવ્યા છે ને, એમને ખુદને ખબર હતી કે આ વર્ષે આપણને આઈપીએલમાં કોઈ ફ્રેન્ચાઇઝી ખરીદશે નહીં, એટલે એમને પહેલાં રિટાયરમેન્ટ લઈ લીધું અને પીએસએલ રમવાનું નક્કી કર્યું. એમાં આટલું ખુશ થવાની કોઈ જરૂર નથી. Moeen અલી અને ડુપ્લેસીને ખબર હતી કે આપણે ઓપ્શનમાં નોમ આપીશું અને અનસોલ્ડ જાશું તો ડેવિડ વોર્નરની જેમ થશે, એના કરતાં આપણે પહેલથી જ રિટાયરમેન્ટ લઈ લો અને પીએસએલમાં ભરી દો, એટલે પાકિસ્તાન ખુશ ખુશ થઈ જાય.
ये बड़ी अच्छी बात कही आप।
પરેશભાઈ, બીજી વાત સાચી બોલું મેક્સવેલની. મેક્સવેલે આ વખતે 2026માં ઓપ્શનમાં નામ આપ્યું નથી. મેક્સવેલનું કહેવું છે કે હું આઈપીએલમાં ઘણી બધી ફ્રેન્ચાઇઝી તરફથી રમ્યો છું અને ભારતમાં મને ખૂબ પ્રેમ મળ્યો છે, એના બદલ હું ભારતવાસીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ વર્ષે હું ઓપ્શનમાં નામ નાખતો નથી. હા, પણ એને એ નથી કીધું કે આગળ હું આઈપીએલ રમીશ કે નહીં રમું, એની ચોખવટ કોઈ કરી નથી. અને જો 2026માં મેક્સવેલ આઈપીએલમાં નહીં રમે એ તો નક્કી થઈ ગયું, તો શું એ વાત માની લઈએ કે એ પણ પાકિસ્તાનમાં પીએસએલ રમવા જશે? મને તો નથી લાગતું કે મેક્સવેલ પીએસએલ રમવા જાય, અને જો જશે તો બબરી જેવું રમશે. અને વાત કરીએ કેમરન ગ્રીનની. Cameron green 2026ના ઓપ્શનમાં મોંઘામાં મોંઘા ખેલાડી વેચાય તો કોઈ નવાઈની વાત નથી. કેમરન ગ્રીનનું હાલનું પ્રદર્શન જોતાં લાગે છે કે એની પાછળ KKR અને CSK રેસ લગાવશે, કારણ કે KKR અને CSK પાસે એટલું પર્સ બચ્યું છે ને કે વાત છોડી દો. અને બંને ટીમોને ઓલરાઉન્ડરની જરૂર છે અને હારામાં હારા ઓલરાઉન્ડર છે Cameron green, એટલે બે ટીમો એની પાછળ પડશે. કેમરન ગ્રીનને આ વર્ષે 30 કરોડથી પ્લસ મળે તો કોઈ નવાઈની વાત નથી. અને મિત્રો, આજે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે બીજી વનડે 12:30 વાગે શરૂ થઈ રહી છે. તો ફરીથી મળીશું ઇન્ડિયા અને આફ્રિકાની મેચ પૂરી થયા બાદ. જય હિન્દ, જય ભારત.